આલેખમાં ખાલી જગ્યા યામ પર પ્રમાણમાપ લેવામાં આવે છે. તો આપણે પ્રમાણમાપ લેવાનું છે એ કયા યામ ઉપર લઈએ છીએ? આપણે વાય યામ ઉપર લઈએ છે, બરાબર? તો આન્સર આવશે વાય યામ. નેક્સ્ટ ક્વેશ્ચન, આજે સોમવાર છે તો 47 દિવસ પછી કયો વાર આવશે? બરાબર? હવે આપણને ખ્યાલ છે કે દર 7 દિવસે વાર છે એ રિપીટ થાય, બરાબર? આ દાખલા તરીકે આજે સોમવાર હોય, આજે સોમવાર હોય, બરાબર? તો આ પહેલો દિવસ, ફરી પાછો 7મા દિવસે શું આવશે? સોમવાર. ફરી પાછો 14મા દિવસે શું આવશે? સોમવાર, બરાબર? તો એવી રીતે 7ના પાડામાં જઈએ તો 7 એકુ 7, 7 દુ 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છ 42. અહીંયા તમે જોશો તો 42મા દિવસે પણ કયો વાર આવશે? સોમવાર જ આવશે, બરાબર? હવે 42 પછી આપણે 47 લગી જવું હોય, 42 પછી આપણે 47 સુધી જવું હોય તો આપણે કેટલા દિવસ નાખવા પડશે? 43, 44, 45, 46 અને 47, બરાબર? તો 42 પછી આપણે જઈએ તો સોમવાર તો 42 આવ્યો, પછી મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. It means કે 47મા દિવસે કયો વાર આવશે? શનિવાર આવશે, બરાબર? તો અહીંયા આન્સર આપણો આવશે શનિવાર. નેક્સ્ટ ક્વેશ્ચન, એક નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુ હોય તો દરેક બહિષ્કોણનું માપ 24 અંશ થાય. હવે આપણને બાજુઓની સંખ્યા જોતી હોય આપણે, તો બાજુઓની સંખ્યા જોતી હોય તો આપણે શું કરીએ છીએ? 360 ભાગ્યા બહિષ્કોણનું માપ. તો અહીંયા આપણને 360 ભાગ્યા બહિષ્કોણનું માપ 24 આપેલું છે. 360 ભાગ્યા 24 કરશો એટલે તમને આન્સર આવશે 15 આવશે. કેટલો આવશે? 15. તો બહુકોણને કેટલી બાજુ હશે? 15 બાજુ હશે, ત્યારે તેના દરેક બહિષ્કોણનું માપ કેટલું થશે? 24 અંશ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, કેટના કુલ પત્તામાંથી કોઈ એક પત્તું ખેંચવામાં આવે તો તે કાળા રંગનું હોય તેવી સંભાવના કેટલી? બરાબર? તો આપણને ખ્યાલ છે કે પત્તા ટોટલ કેટલા હોય છે? 52 પત્તા હોય છે, બરાબર? આ 52 પત્તામાંથી આપણે સંભાવના ગોતવાની છે કે નહીં? તો કે કાળા રંગનું પત્તું આવે એના માટે, બરાબર? તો 52માંથી 26 પત્તા છે એ કેવા રંગના હોય? કાળા રંગના હોય છે, બરાબર? હવે આના આપણે છેદ ઉડાડીએ તો 26 એકુ 26 અને 26 દુ 52, બરાબર? 26 26 ઉડી જાય તો કેટલા આવશે? 1ના છેદમાં 2. It means કે અડધી સંભાવના એવી છે, અડધી સંભાવના એવી છે કે જેમાં બ્લેક કલરના પત્તા આવી શકે છે, બરાબર? તો આન્સર આવશે 1/2. ક્લિયર?
નેક્સ્ટ ક્વેશ્ચન, 72નો ઘન કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક શું થાય? બરાબર, તો અહીંયા 72 છે, 72 એમાં આપણે આખાનો ઘન કરવાની કંઈ જરૂર નથી, આપણે છેલ્લા અંકનો જ આપણે ઘન કરશું. તો 2 છે, છેલ્લે લાસ્ટમાં કયો ડિજિટ છે? 2. તો 2નો આપણે ઘન કરીએ તો કેટલા આવશે? 8 આવશે. It means કે 72નો ઘન જે પણ કાંઈ આવશે જવાબ, એમાં લાસ્ટ ડિજિટ કેટલા આવશે? 8 આવશે. બરાબર, તો આપણો આન્સર આવશે 8. નેક્સ્ટ ક્વેશ્ચન, 3x² + 6xને x + 2 વડે ભાંગતા ખાલી જગ્યા જવાબ આવે. બરાબર, તો આપણે અહીંયા આ પદાવલી છે દ્વિપદી, એને આપણે x + 2થી ભાંગવાની છે. બરાબર, તો અહીંયા આપણે કોમન કાઢીએ તો આ બંનેમાંથી કોમન નીકળે, એ શું નીકળશે? 3x common નીકળશે. બરાબર, 6ને આપણે બ્રેક કરીએ તો 2 તેરી 6, આ બેમાંથી કોમન નીકળશે, એ કોણ નીકળશે? 3x common નીકળશે. તો 3x સ્ક્વેરમાંથી 3x બાર, તો અંદર કોણ રહેશે? એક્સ. અને 2, 3 અને એક્સમાંથી 3x બાર, તો અંદર કોણ રહેશે? માત્ર ને માત્ર ખાલી 2 રહેશે. બરાબર, અને નીચે x + 2 તો છે જ. બરાબર, હવે અહીંયા તમે જોશો તો x + 2 અને x + 2 આપણે કેન્સલ કરી નાખીએ તો આન્સરમાં શું આવશે? 3x વધશે. શું આવશે? 3x. બરાબર, તો ભાગતા આપણને 3x જવાબ મળે છે. ક્લિયર? નેક્સ્ટ, એક નિયમિત ષટકોણની પરિમિતિ 24 સેન્ટીમીટર છે, તો તેની પ્રત્યેક બાજુની લંબાઈ કેટલી? હવે નિયમિત ષટકોણ હોય એટલે એની દરેક બાજુનું માપ કેટલું હોય? સમાન હોય. બરાબર, દરેક બાજુનું માપ કેવું હોય? સમાન હોય. તો આપણે આ 24 જે આપેલા છે એને આપણે કેટલા ભાગ પાડશું? 6 સરખા ભાગ પાડશું. તો 24ના 6 સરખા ભાગ પાડો તો ભાગે કેટલા આવે? 4 સેન્ટીમીટર આવે. બરાબર, તો પ્રત્યેક બાજુની લંબાઈ કેટલી થશે? 4 સેન્ટીમીટર થશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, 1ની 0 ઘાત વત્તા 2ની 0 ઘાત વત્તા 3ની 0 ઘાત, આ આખા કૌંસ ઉપર શું છે? 0. હવે આપણને ખ્યાલ છે કે કોઈ પણની ઉપર 0 ઘાત હોય એટલે આન્સર કેટલો આવે? 1. બરાબર, તો 1ની 0 ઘાત એટલે 1, 2ની 0 ઘાત એટલે કે 1 અને 3ની 0 ઘાત એટલે પણ 1, અને આખા કૌંસની માથે શું છે? 0 છે. બરાબર, શૂન્ય છે. હવે 1 વત્તા 1 વત્તા 1 એટલે કેટલા થશે? 3. આ 3ની ઉપર 0 ઘાત છે, તો કોઈ પણની ઉપર 0 ઘાત એટલે આન્સર કેટલો આવશે? 1. It means કે ફાઇનલી આપણો આન્સર કેટલો આવશે? 1 આવશે. ક્લિયર?
નેક્સ્ટ ક્વેશ્ચન, જો 15 કારીગરો એક કામ 48 કલાકમાં પૂર્ણ કરે છે તો આ કામ 30 કલાકમાં પૂર્ણ કરવું હોય તો કેટલા કારીગરો જોઈશે? બરાબર. હવે આ આપણે કારીગરો અને સમય એ બંને કેવું છે? વ્યસ્ત પ્રમાણ છે. જેમ કારીગરોની સંખ્યા વધે એમ સમય કેવો થાય? ઓછો. અને જેમ કારીગરોની સંખ્યા ઘટે એમ સમય કેવો થાય? વધે. It means કે આ વ્યસ્ત પ્રમાણ છે. તો વ્યસ્ત પ્રમાણના સૂત્ર પરથી આપણે જોઈએ તો વ્યસ્ત પ્રમાણ પરથી x1 y1 બરાબર x2 y2. અહીંયા આપણે કારીગરોને સંખ્યાને આપણે એક્સમાં ધારીએ અને સમય છે એને આપણે વાયમાં લઈએ, બરાબર. કારીગરો આપણે ગોતવાના છે અને સમય કેટલો આપણે છે? 30 કલાક આપેલો છે, બરાબર. હવે આપણે આ 30ને નીચે લઈ લઈએ, એટલે કે 15 ગુણ્યા 48 છેદમાં કેટલા આવશે? 30. તો 15 દુ 30, 15 દુ 30 અને 48ના અડધા કરો, 48ના અડધા કરો તો કેટલા આવશે? 24 આવશે. કેટલા આવશે? 24. It means કે આપણે 30 દિવસમાં 30 કલાકમાં કામ પૂર્ણ કરવું હોય તો આપણે કેટલા કારીગરો જોશે? 24 કારીગરો જોશે. કેટલા કારીગરો જોશે? 24 કારીગરો જોશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, 9x² minus 36ના અવયવ શોધો. તો અહીંયા આપણે જોશું તો દ્વિપદી છે અને વચ્ચે માઇનસ છે, બંને પદો કેવા છે? પૂર્ણ વર્ગ છે. It means કે અહીંયા જે આપણે ફોર્મ્યુલા લાગશે એ કયું લાગશે? A square minus B square વાળું ફોર્મ્યુલા લાગશે, એટલે કે એ માઇનસ બી અને એ પ્લસ બી, આ સૂત્ર આપણે અહીંયા લાગવાનું છે, બરાબર. તો 9x² છે એમાંથી શું બનશે? તો કે 9x² છે એમાંથી બનશે 3xનો વર્ગ, બરાબર. માઇનસના માઇનસ 36માંથી શું બનશે? 6નો વર્ગ. હવે આપણે આ રીતે અરેન્જ કરી દીધું છે A square minus B square, બરાબર. તો હવે આપણે શું કરશું ભાઈ? તો કે બે કૌંસ લેશું, એકમાં માઇનસ અને એકમાં શું રાખશું? પ્લસ. આની જેમ એકવાર માઇનસ ને એકમાં શું રાખશું? પ્લસ. પહેલામાં દરેકમાં શું આવશે? 3x. પહેલામાં શું બચશે? 3x અને લાસ્ટ સેકન્ડ પદ છે એ કયું બચશે? 6. તો આનો આપણો આન્સર આવ્યો 3x minus 6 અને 3x plus 6. Clear? Next question, હવે પછીના જે સવાલો છે એ વિજ્ઞાનના છે, બરાબર. તો હળનો મુખ્ય ભાગ લાકડાનો બનેલો હોય છે તેને આપણે ખાલી જગ્યા કહે છે. તો હળનો જે મુખ્ય ભાગ લાકડાનો હોય એને આપણે શું કહીએ છીએ? હળ શાફ્ટ કહીએ છીએ. શું કહીએ છીએ? હળ શાફ્ટ, બરાબર. તો એમાં આન્સર આવશે હળ શાફ્ટ. નેક્સ્ટ, પેસ્ચ્યુરાઇઝેશન પ્રક્રિયામાં દૂધને ખાલી જગ્યા તાપમાને 15થી 30 સેકન્ડ માટે ગરમ કરવામાં આવે છે. તો આપણને ખ્યાલ છે કે પેસ્ચ્યુરાઇઝેશન પ્રક્રિયા છે એમાં આપણે 70 ડિગ્રી, કેટલા ડિગ્રી? 70 અંશ સેલ્સિયસ તાપમાને આપણે દૂધને ગરમ કરીએ છીએ. નેક્સ્ટ, ડીપીટીની રસી ખાલી જગ્યા રોગ માટે વપરાય છે. તો ડીપીટીની રસી છે એ ડિપ્થેરિયા માટે વપરાય છે. કેના માટે વપરાય છે? ડિપ્થેરિયા, બરાબર. ડિપ્થેરિયા રોગના માટે આપણે ડીપીટીની રસી વપરાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સૌથી ઊંચી કક્ષાનો કોલસો ખાલી જગ્યા છે. તો સૌથી ઊંચી કક્ષાનો કોલસો છે એ કયો છે? એન્થ્રેસાઇટ છે, બરાબર. એન્થ્રેસાઇટ નામનો કોલસો છે એ સૌથી ઊંચી ગુણવત્તાનો હોય છે, જેમાં સામાન્ય રીતે 96% જેટલો કાર્બન હોય છે. કેટલો હોય છે? 96% કાર્બન હોય છે. જેમ કાર્બનનું પ્રમાણ વધુ તેમ કોલસો સારી ગુણવત્તાનો કહેવાય, બરાબર. નેક્સ્ટ, પેટ્રોલિયમનો કયો ઘટક જેટ પ્લેનમાં વપરાય છે? તો આપણને ખ્યાલ છે કે પ્લેન છે એમાં કેરોસીન પેટ્રોલ તરીકે વપરાય છે. કેરોસીન એ આપણે વપરાય છે પેટ્રોલિયમનો ભાગ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, દિવાસળીની સળી પર ઘસાતો ફોસ્ફરસ ખાલી જગ્યા રંગનો હોય છે. તો આપણે જાણીએ છીએ કે દિવાસળીની સળી પર જનરલી ફોસ્ફરસ છે એ લાલ રંગનો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અગ્નિશામક સેવાઓ માટે ખાલી જગ્યા નંબર ડાયલ કરવો જોઈએ. તો અગ્નિશામક સેવાઓ માટે સામાન્ય રીતે આપણે કયો નંબર આવે છે? 102 નંબર ડાયલ કરવો જોઈએ. જેમાં સજીવની બે સંતતિ ઉત્પન્ન થાય છે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો સજીવની બે સંતતિ ઉત્પન્ન થાય તેને આપણે શું કહીએ છીએ? દ્વિભાજન. શું કહીએ છીએ? દ્વિભાજન કહીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, મનુષ્યના કોષમાં ખાલી જગ્યા રંગસૂત્રો લિંગી રંગસૂત્રો હોય છે. તો લિંગ નક્કી કરવા માટે જનરલી બે સૂત્રો હોય છે, બરાબર. તો બે રંગસૂત્રો છે જે લિંગ નિશ્ચય કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, દબાણનો એસઆઈ એકમ શું છે? તો દબાણનો એસઆઈ એકમ છે ન્યૂટન પર મીટર સ્ક્વેર, એટલે કે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, બરાબર. વિમાનનો ધારા રેખીય એટલે કે એરોડાયનેમિક શેપ આકાર કુદરતના કયા સજીવને મળતો આવે છે? તો આપણને ખ્યાલ છે કે વિમાનનો જે આકાર છે, વિમાનનો જે શેપ છે, બરાબર છે, આ ટાઈપનો, એ કોને મળતો આવે છે? તો કે પક્ષીને મળતો આવે છે, બરાબર. કોને મળતો આવે છે? પક્ષીને મળતો આવે છે, બરાબર. તો આપણો આન્સર આવશે પક્ષી, બરાબર. વિમાન અને પક્ષી બંનેનો આકાર કેવો છે? સેમ. તો કુદરતમાંથી કોને મળતો આવે છે? તો પક્ષીને મળતો આવે છે. ક્લિયર?
નેક્સ્ટ ક્વેશ્ચન, મનુષ્યના કર્ણની શ્રાવ્ય આવૃત્તિ ખાલી જગ્યા હોય છે. તો આપણે સાંભળી શકીએ એની આવૃત્તિ કેટલી હોય છે? તો 20 હર્ટ્સથી લઈ અને 20 કિલો હર્ટ્સ સુધી હોય છે, એટલે કે 20,000 હર્ટ્સ સુધીની હોય છે. અને આ રીતે પણ લખી શકાય કે 20 હર્ટ્સથી લઈને 20 કિલો હર્ટ્સ, બંને આન્સર સાચા છે, બરાબર? અહીંયા કિલો આવી જશે. ક્લિયર? તો મનુષ્યના શ્રાવ્ય આવૃત્તિ કેટલી છે? 20 હર્ટ્સથી 20,000 હર્ટ્સ. નેક્સ્ટ ક્વેશ્ચન, એક વસ્તુની આવૃત્તિ 50 હર્ટ્સ છે તો તે વસ્તુનો આવર્તકાળ કેટલો? હવે આપણે ખ્યાલ છે કે આવર્તકાળ ટી એ આવૃત્તિનો વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આવૃત્તિ અને આવર્તકાળ બંને કેવા હોય છે? વ્યસ્ત પ્રમાણમાં. તો એકના છેદમાં આપણે 50 રાખીએ તો આપણો આન્સર કેટલો આવશે? 0.02. તો આવર્તકાળ કેટલો આવશે? 0.02. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, એલઈડીનું પૂરું નામ શું છે? તો એલઈડીનું પૂરું નામ આપણને ખ્યાલ છે, લાઇટ એમિટિંગ ડાયોડ, બરાબર? તો લાઇટ એમિટિંગ ડાયોડ એ એલઈડીનું પૂરું નામ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભૂકંપના કેન્દ્રને ખાલી જગ્યા કહે છે. તો ભૂકંપ જ્યાંથી સ્ટાર્ટ થાય છે, બરાબર છે, એ આપણે કેન્દ્રને શું કહીએ છીએ? તો શું આવશે? એપીસેન્ટર આવશે. શું આવશે? એપીસેન્ટર. તો જ્યાંથી ભૂકંપ ચાલુ થાય તેને આપણે શું કહે છે? એપીસેન્ટર કહીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, જો બે અરીસા વચ્ચેનો ખૂણો 45 અંશ હોય તો મળતા પ્રતિબિંબની સંખ્યા ખાલી જગ્યા થાય, બરાબર? તો અહીંયા જો બે અરીસા વચ્ચેનો ખૂણો 45 ડિગ્રી છે તો આપણે પ્રતિબિંબની સંખ્યા જોતી હોય તો આપણે શું કરીએ? 360 ભાગ્યા બે અરીસા વચ્ચેનો ખૂણો માઇનસ 1, બરાબર? તો અહીંયા આપણે 360 ભાગ્યા 45 કરીએ તો કેટલા પ્રાપ્ત થશે? તો કેટલા આન્સર આવે? 8 આન્સર આવે. 8માંથી પણ આપણે 1 બાદ કરવાના છે તો કેટલા પ્રતિબિંબ મળે? 7 પ્રતિબિંબ મળશે. ક્લિયર? નેક્સ્ટ, આંખના ખાલી જગ્યા કોષો રંગ પારખે છે. તો આપણને ખ્યાલ છે કે આંખના બે કોષો આવેલા હોય છે, એક તો સળી કોષ અને શંકુ કોષ. એમાંથી જે રંગ પારખવા માટે છે એ કયા કોષનો ઉપયોગ થાય છે? તો કે શંકુ કોષનો ઉપયોગ થાય છે.
નેક્સ્ટ, બલ્બનો ફિલામેન્ટ ખાલી જગ્યા ધાતુનો બનેલો હોય છે. તો બલ્બનો ફિલામેન્ટ છે એ સામાન્ય રીતે ટંગસ્ટન ધાતુનો બનેલો હોય છે. કઈ ધાતુનો બનેલો હોય છે? ટંગસ્ટન ધાતુનો બનેલો હોય છે. નેક્સ્ટ, વાયોલિન એ ખાલી જગ્યા પ્રકારનું વાદ્ય છે. તો જેમાં તારનો ઉપયોગ થતો હોય તેને આપણે શું કહીએ છીએ? તંતુ વાદ્ય કહે છે, બરાબર. તો વાયોલિન, ગિટાર, વીણા આ બધા છે એ તંતુ પ્રકારના વાદ્યમાં સમાવેશ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હથોડી, એરણ અને પેંગડું કર્ણના ખાલી જગ્યા ભાગમાં હોય છે. તો આપણને ખ્યાલ છે કે કર્ણમાં અગ્ર, મધ્ય અને પશ્વ આમ ત્રણ ભાગ હોય છે, જેમાં આ ત્રણ પ્રકારના જે હાડકાં છે એ મધ્ય કર્ણમાં જોવા મળે છે. કયા ભાગમાં જોવા મળે છે? મધ્ય કર્ણના ભાગમાં જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હવે પછીના જે ક્વેશ્ચન છે એ સમાજના છે, બરાબર. તો વાસ્કો દ ગામા એ ખાલી જગ્યા દેશનો વતની હતો. તો વાસ્કો દ ગામા આપણે ખ્યાલ છે, સમાજમાં આવે છે, પોર્ટુગલનો હતો, બરાબર. કયા દેશનો હતો? પોર્ટુગલ દેશનો વતની હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, બક્સરનું યુદ્ધ ખાલી જગ્યા સાલમાં થયું હતું. તો બક્સરનું યુદ્ધ ઈસવીસન 1764માં થયું હતું, બરાબર. કઈ સાલમાં થયું હતું? 1764માં થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, ખાલી જગ્યા પાક એ પશ્ચિમ ભારતનો મહત્ત્વનો પાક છે. તો પશ્ચિમ ભારતનો મહત્ત્વનો પાક છે એ કયો છે? કપાસ છે, બરાબર. કયો પાક છે? કપાસ.